ડૉક્ટર પારેખને આશ્ચર્ય થયું હતું કે આવું બને જ કઈ રીતે? છેલ્લા ત્રીસ વર્ષથી એમની કારકિર્દીમાં એમને આવું જોયું જ ન હતું. હા, જો કે એક વાત નિશ્ચિત હતી કે જોડકાં બાળકોમાં રોગ સરખો હોય, દેખાવમાં પણ સરખો જ હોય, સામાન્ય રીતે દવાની અસર પણ સરખી થતી હોય છે. પરંતુ મોક્ષ અને મુન્દ્રાના કેસમાં આવું ના બન્યું. ડૉક્ટર છેલ્લા કેટલાક વર્ષોથી આ કુટુંબને ઓળખતા હતા. અમુક રોગ વારસાગત હોય છે. એમને ખબર હતી કે આ બંને જોડકાં બહેનોની મમ્મીને પણ આ જ તકલીફ હતી. એમને તો ઉત્તમ ડૉક્ટરની દવા કરાવવાનું કહ્યું હતું, પરંતુ એના મમ્મી કહેતા હતા કે અમે બધા કરતાં માત્ર તમારા પર જ વિશ્વાસ કરીએ છીએ. તેથી જ એમને બધા રિપોર્ટ્સ ત્યાંના ઉત્તમ ડૉક્ટરને બતાવીને એમના મમ્મીનો કેસ સ્ટડી કર્યો હતો. જો કે સાથે સાથે ફિઝિયોથેરાપી પણ ચાલુ હતી. એવી જ રીતે આ બંને બહેનોને એ જ તકલીફ હતી. પરંતુ એમને એક વાત સમજમાં આવી ન હતી. બંને બહેનોને રોગ સરખો, દવા પણ સરખી, છતાંય મોક્ષા જલ્દી સાજી થઈ રહી હતી અને મુન્દ્રાની તબિયત દિવસે ને દિવસે વધુને વધુ બગડતી હતી. એક ડૉક્ટર માટે આ વાતનું બહુ મોટું અચિત હતું. બંને બહેનો બે જોડકા ભાઈઓ સાથે જ પરણી હતી અને આજુબાજુ ઘરમાં જ રહેતી હતી. મનમાં તો ઘણી વાર થતું કે એ બાબતમાં જાતે જઈને તપાસ કરે. એકવાર એમને એ બાજુ જવાનું થયું અને મનમાં ઘણા વખતથી જે બાબતમાં વિચાર કરતા હતા એટલે જ એ જાતે જ બંને ઘેર ગયા. બંને બહેનોને સાંધાનો વા હતો. જો કે સાસરિયાં કુટુંબ ખાનદાન અને પ્રેમાળ હતું. બંને બહેનો સુખી જ હોય એમાં તો કોઈ શંકા કરવાની જ ન હોય. જ્યારે ડૉક્ટર તેમના ઘરે પહોંચ્યા ત્યારે મુન્દ્રા પલંગ પર સૂઈ રહી હતી. ડૉક્ટરને જોતાં જ મુન્દ્રા બોલી, "અંકલ, તમારા આવવાથી મને ઘણું જ સારું લાગ્યું. તમે બેસો, હું એમને કહું છું કે તમારા માટે ચા બનાવે." થોડીવાર આડીઅવળી વાતો કરી પણ એ દરમિયાન એમને જોયું કે મુન્દ્રાના હાથ તથા પગની આંગળીઓ ઘણી બધી વળી ગઈ છે. ડૉક્ટરને ફરિયાદના સૂરમાં કહી રહી હતી કે અંકલ, મારા પતિ મને એટલો જ બધો પ્રેમ કરે છે, મને કશું કામ કરવા જ નથી દેતા. છોકરી તો પણ સાસરેથી ફોન આવે તો એક જ વાત કરે, મમ્મી તારે બિલકુલ આરામ જ કરવાનો છે. ફિઝિયોથેરાપિસ્ટ માટે એક છોકરી આવતી હતી પણ એનાથી મને દુખાવો થતો હતો તે મારા પતિ કે દીકરી જોઈ ન શકતા હતા અને એ છોકરીને ના પાડી દીધી. અંકલ, આ ઘરમાં બધા મને ખૂબ જ પ્રેમ કરે છે. મને સહેજ પણ તકલીફ પડે તો તેઓ જોઈ શકતા ન હતા. જુઓ, એ ભગવાન બધાને બધું જ આપતા નથી. મારી આટલી બધી સારસંભાળ બધા લ્યે છે, મન ખૂબ પ્રેમ કરે છે છતાંય મને સારું નથી થતું.
આટલું બોલતા એની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારબાદ બાજુના ઘરમાં મોક્ષાને ત્યાં ગયા ત્યારે મોક્ષા એમને જોઈને બહુ જ ખુશ થતા બોલી, "અંકલ, હવે તમારા અહીંથી જમીને જ જવાનું છે. તમે મારા હાથની રસોઈ તો જમી જ જુઓ." કહેતા એ રસોડામાં ગઈ. ડોક્ટર જોઈ જ રહ્યા કારણ કે મુદ્રાને ત્યાં તેના પતિ રસોઈ બનાવતો હતો જ્યારે મોક્ષ હોંશે હોંશે જમવાનું આમંત્રણ આપી રહી હતી. મોક્ષનો પતિ આવતાની સાથે જ બોલ્યો, "મોક્ષ, તું આરામ કર. આખો દિવસ બસ કામ જ કરે છે." મોક્ષ હસીને બોલ્યો, "હું કંઈ બીમાર નથી. તમે વારંવાર મને યાદ અપાવવાની કોશિશ કરો છો કે હું બીમાર છું." ડોક્ટર જવા માટે બહાર નીકળ્યા કે મોક્ષ પાસે આવીને બોલ્યા, "ડોક્ટર અંકલ, તમે મને આરામ કરવા ના કહેતા. હું મારા પતિને બહુ જ પ્રેમ કરું છું. એ મને ઘરના કામમાં મદદ કરે છે મન નથી ગમતું. એમની ઓફિસમાં બહુ જ કામ રહે છે. ઘેર આવીને મને ઘરના કામમાં મદદ કરે છે મને બિલકુલ પસંદ નથી. આપણે જેને પ્રેમ કરતા હોઈએ એના સુખનો સતતપણે વિચાર કરવો જોઈએ. મારા દીકરા દીકરીની ભાવતી વાનગી બનાવું છું. એમના મોં પર ખુશી જોવા માંગુ છું. હું એમના મોં પર ખુશી અને સંતોષ જોઉં છું ત્યારે સાંધાનો વા છે એ વાત હું ભૂલી જ જાઉં છું. ફિઝિયોથેરાપી વખતે બહુ જ દુખાવો થયો છે પરંતુ હું ક્યારેય એ બાબતે ફરિયાદ કરતી નથી. હું આમ જ હસતા ફરતા મૃત્યુ ઈચ્છું છું. મારી માટે મારી ઈચ્છાશક્તિથી હું મારા રોગ સામે ઝૂમી રહી છું અને જમે જોજો જીતી મારા પ્રેમ થશે. મારો રોગનો હાર તો નિશ્ચિત છે. જ્યારે ડોક્ટર ઘેર જવા નીકળ્યા ત્યારે એમને ઘણી બધી બાબતો સમજાઈ ગઈ હતી કારણ કે ગમે તેવો રોગ હોય પરંતુ મનુષ્યની ઈચ્છાશક્તિ અને પ્રેમ સામે રોગની હાર જ થાય. જોડકા બાળકોનો દેખાવ કે રોગ સરખા હોઈ શકે છે પરંતુ સ્વભાવ તો દરેકનો જુદો જુદો જ હોય છે. મુદ્રાને બધાનો પ્રેમ જોઈએ છે જ્યારે મોક્ષને તો બધાને પ્રેમ આપવો જ છે. કદાચ એટલે જ કહેવાતું હશે કે લેનાર કરતા આપનાર વધારે મહાન હોય છે.